Hello friend, welcome to back my channel Aryan classes. Aryan ક્લાસીસની અંદર ફરી હું એકવાર તમામ વિદ્યાર્થીઓનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. ચલો વિદ્યાર્થી મિત્રો, આપણે સ્વાધ્યાય છ પોઈન્ટ એક કન્ટિન્યુ છે તમારો, અને એની અંદર આગળના વિડીયોની અંદર મેં પ્રશ્ન નંબર એકનું ફૂલ્લું સોલ્યુશન કરાયેલું છે. ઓકે, આ વિડીયો જોતા હોય તો તમે દાખલા નંબર એકને જોતા આવજો, તો એના નીતિ નિયમો ચોક તમારે આની અંદર ઉપયોગમાં આવશે એમ. ચલો આપણે જોઈએ અહીંયા પ્રશ્ન નંબર બે ઉપર. પ્રશ્ન નંબર બેની અંદર શું કહે છે? એનપી થ્રી બરાબર નવસો નેવું હોય તો એનની કિંમત શોધો એમ. વિદ્યાર્થી મિત્રો, તમે જુઓ અહીંયા તમારે કોની કિંમત શોધવાની છે? એનની કિંમત શોધવાની છે. હવે એના માટે તમને એક અહીંયા સમીકરણ આપેલું છે કે એન પી થ્રી બરાબર નવસો નેવું. હવે સૌથી પહેલાં એક કામ કરો, આ સમીકરણ એકવાર કોપી કરીને તમે પેસ્ટ કરો. પહેલાં એકવાર એને લખો. ચલો અહીંયા આપેલું છે કેટલા? એન પી થ્રી બરાબર નવસો ને નેવું. હવે વિદ્યાર્થી મિત્રો, અહીંયા તમે જુઓ એન તમને આપેલો છે અને અહીંયા તમને આરની જગ્યાએ કેટલા આપેલા છે? ત્રણ આપેલા છે. કેટલા આપેલા છે? ત્રણ આપેલા છે. કારણ કે તમને ખબર છે કે એનપીઆર થાય, આરની જગ્યાએ ત્રણ આપેલા છે. ઓકે, તો અહીંયા એનના તમારે ત્રણ ભાગ પાડવાના. કેટલા ભાગ? ત્રણ સ્ટેપ સુધી જવાનું. એનના કેટલા સ્ટેપ? ત્રણ સુધી સ્ટેપ સુધી જવાનું. હવે તમને ખબર છે કે એન ફેક્ટોરિયલ હોય, આ એન ફેક્ટોરિયલનો જવાબ કેટલો આવે છે? તો આ એન ફેક્ટોરિયલ છે કેટલો? આ એન ફેક્ટોરિયલ, એના જવાબની અંદર તમને ખબર છે કે n, n minus one, n minus two, okay, જેટલું કીધું હોય એટલા સુધી, છેલ્લે શું આવશે? ફેક્ટોરિયલ સુધી આવશે. ઓકે, ચલો અહીંયા તમે જો કેટલા છે? ત્રણ. તો એનના તમારે હવે કેટલા સ્ટેપ લેવાના? ત્રણ સ્ટેપ લેવાના. તો ત્રણ સ્ટેપ એટલે એક, બે, ત્રણ. આગળ કીધું તો આગળ જે હેડ્યા જો આપણે. ઓકે, ચલો આગળ અહીંયા ત્રણ સ્ટેપ, તો એનના ત્રણ સ્ટેપ કયો? તો n, n minus one, n minus two, okay, અને અહીંયા ફેક્ટોરિયલ. કેમ આટલા સુધી લખ્યું? કારણ કે એનના ત્રણ સ્ટેપ કીધા, ત્રણ સ્ટેપ એટલે n, n minus one, n minus two factorial. હજી આગળ કદાચ એન પી ફોર કીધું હોત તો n, n minus one, n minus two, n minus three અને ફેક્ટોરિયલ. ઓકે, અહીંયા પાંચ કીધું હોત તો n, n minus one, n minus two, n minus three, n minus four અને ફેક્ટોરિયલ. ઓકે, બરાબર કેટલા આપેલા છે? નવસો અને તમને નેવું આપેલા છે. ઓકે, ચલો હવે વિદ્યાર્થી મિત્રો તમારે શું કામ કરવાનું છે? તો આ નવસો જે નેવ છે, કેટલા? નવસો નેવ છે, એના તમારે ત્રણ ક્રમિક ભાગ પાડવાના છે કે જેનો ગુણાકાર તમારે નવસો નેવ થાય. ઓકે, આ નવસો નેવના તમારે ત્રણ ક્રમિક ભાગ પાડવાના છે. ઓકે, અને જેનો ગુણાકાર કેટલો થાય? નવસો નેવ થાય. તો પહેલાં એકવાર આને એમના એમ લખો. તો આ આપેલું છે n, n minus one, n minus two અને અહીંયા ફેક્ટોરિયલ. ઓકે, ચલો હડો નેક્સ્ટ. હવે શું કામ કરશે? તો હવે તમે થોડું કામ કરશો તો એની અંદર વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે ફેક્ટોરિયલ લખવાની કોઈ જરૂર નથી. ચલો ફેક્ટોરિયલ આ છોડી મૂકો. ઓકે, કારણ કારણ કે ફેક્ટોરિયલની જરૂર નહીં, ખાલી ત્રણ સ્ટેપ તમારે લખવાના, ત્રણ સ્ટેપ લખી નાખો, N, N minus one, N minus two. Okay, ચલો નવસો નેવું. તો નવસો નેવુંના ત્રણ ક્રમિક ભાગ તમે પાડશો. ઓકે, તો અગિયાર ગુણ્યા દસ ગુણ્યા નવ. ઓકે, તો તમે જો અગિયાર નવ્વા નવ્વાણું, નવ્વાણું ગુણ્યા દસ એટલે નવસો નેવું, અને ત્રણ ક્રમમાં ભાગ છે, જો અગિયાર, દસ અને નવ. બીજું તમને કોઈ પણ ભાગ આલે ને તમારે દસની આજુબાજુ ભાગ હશે. કોની આજુબાજુ? દસની આજુબાજુ. તમને હાલ એક પ્રશ્ન થતો, સર તમને ક્યાંથી ખબર પડી કે ડાયરેક્ટ આના ત્રણ ભાગ નવસો નેવું આવે? તો તમારે હવે નથી ખબર, હમણાં ત્રીસ સેકન્ડ પહેલાં નથી ખબર, હવે તો ખબર પડી ગઈ ને એમ કે આના ભાગ આ રીતના પડે એમ. ઓકે ને, ચલો હવે નેક્સ્ટ બીજું તમે જો હવે આને હરખાવો તો પહેલી સંખ્યા એન હશે તો એન બરાબર અગિયાર, પછી એન માઇનસ વન દસ અને એન માઇનસ ટુ કેટલા? નવ. તો પહેલી સંખ્યા તમારો એન છે તો એનની કિંમત તમારી કેટલી છે? અગિયાર. તો એ એનની કિંમત તમને કેટલી મળી છે? અગિયાર. હવે વિદ્યાર્થી મિત્રો એ એનની કિંમત અગિયાર છે, તમારે એને સાબિત કરવું હોય તો આપણું આ જે ત્રણ સ્ટેપ છે, જવાબ અહીંયા આવી ગયો એન બરાબર કેટલા? અગિયાર આવી ગયા. હવે આપણે ત્રણ સ્ટેપ કયા હતા અહીંયા જુઓ તો N, N minus one, N minus two. Okay, હવે એની કિંમત અહીંયા અગિયાર છે કે નહીં સાબિત કરીએ આપણે, તો એનની જગ્યાએ કેટલા મેલો? અગિયાર. તો અહીંયા અગિયાર. ઓકે, તો અહીંયા અગિયાર માઇનસ એક, તો અહીંયા અગિયાર માઇનસ એક અને અહીંયા અગિયાર માઇનસ બે. ઓકે, ચલો અહીંયા અગિયાર, અગિયારમાંથી એક જાય તો દસ અને દસમાં અગિયારમાંથી બે જાય તો અહીંયા નવ, અને અગિયાર ગુણ્યા દસ ગુણ્યા નવ એનો ગુણાકાર કેટલો થાય છે? નવસો નેવું થાય છે. એનો મતલબ કે તમારા એન બરાબર કેટલા હશે? અગિયાર હશે. ઓકે, ચલો બીજું નવું કશું નથી અહીંયા, એન પી થ્રી એટલે એનના ત્રણ સ્ટેપ કયો? N, N minus one, N minus two. Okay, બરાબર કેટલા? નવસો નેવું. નવસો નેવુંના ત્રણ ક્રમિક ભાગો, ક્રમિક એટલે ક્રમમાં આવવા જોઈએ, દસ પછી અગિયાર પછી દસ, દસ પછી નવ, નવ હોય તો એના પછી આઠ, એને કહેવાય ક્રમિક. ઓકે, હવે આ બેને હરખાવો તો અહીંયા જુઓ એન છે તો એન કેટલો છે અહીંયા તમારો અગિયાર, તો એન બરાબર અગિયાર અને તમારે એનની કિંમત લાવવાની હતી એમ. ઓકે, ચલો એના પછી નેક્સ્ટ આપણે જોઈશું પ્રશ્ન નંબર ત્રણની અંદર. ચલો પ્રશ્ન નંબર ત્રણની અંદર શું કહેશે તો અહીંયા તમને કીધું છે કે નાઇન પી કેટલા, નાઇન પી આર બરાબર ત્રણ હજાર ચોવીસ હોય તો આરની કિંમત શોધો. આગળના દાખલામાં એનની કિંમત કીધું હતું, આ દાખલામાં આરની કિંમત કીધું છે. ઓકે, તો એ જો નાઇન પી આર છે, ઓકે, તો એનો મતલબ આપણે એન પી આરનું સૂત્ર લખવું પડશે. બીજું ક્રમચયનો દાખલો કેમ છે કે અહીંયા પી આપેલો છે તો નાઇન પી આર છે તો આપણે એન પી આરનું સૂત્ર લખી દઈએ. ઓકે, કોનું? એન પી આરનું. તો એન પી આરનું સૂત્ર છે એન પી આર બરાબર એન પી આર બરાબર એન ફેક્ટોરિયલ અને કૌંસ અહીંયા એન માઇનસ આર અને ફેક્ટોરિયલ. ઓકે, ચલો હવે એન પી આર તો અહીંયા કેટલા છે? નાઇન પી આર, તો અહીંયા લખી દઉં નાઇન પી આર બરાબર. ઓકે, ચલો હવે બીજું તમે જો જોઈ એન દેખાઈને કેટલા મેલો? નવ. ઓકે, અને આર દેખાઈને એમના એમ મૂકી દો. ઓકે, કારણ કે આર આપણે શોધવાનો છે, તો એનની જગ્યાએ તમે કેટલા મૂકશો? નવ. તો અહીંયા કેટલા ફેક્ટોરિયલ? નવ ફેક્ટોરિયલ, અહીંયા નવ માઇનસ આર અને અહીંયા ફેક્ટોરિયલ. ઓકે, ચલો વિદ્યાર્થી મિત્રો નાઇન પી આર, હવે આ નાઇન પી આરની કિંમત તમને આપેલી છે જો કેટલી? ત્રણ હજાર ને ચોવીસ. તો આ નાઇન પી આરની જગ્યાએ કેટલા મૂકી દો? ત્રણ હજાર ચોવીસ. તો નાઇન પી આરની જગ્યાએ મૂકી દો ત્રણ હજાર અને ચોવીસ બરાબર. ઓકે, અહીંયા કેટલા છે? નવ ફેક્ટોરિયલ અને અહીંયા તમે મૂકશો કેટલા? નવ માઇનસ આર અને ફેક્ટોરિયલ.
ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો શું કરીશું? તો વિદ્યાર્થી મિત્રો અહીંયા આ બે વચ્ચે ગુણાકારનો સંબંધ છે, તો એક કામ કરું, આને કરતા બનાવું. આ ત્રણ હજાર ચોવીસ કે આવતા રહેશે, ભાગાકારમાં આવતા રહેશે. ઓકે, તો આની જગ્યા બદલી નાખું. આ બે વચ્ચે ગુણાકારનો સંબંધ છે તો આને કરતા બનાવું, આ ક્યાં આવતા રહે? ભાગાકારમાં. ઓકે, તો અહીંયા લખી નાખું નવ માઇનસ આર ફેક્ટોરિયલ બરાબર નવ ફેક્ટોરિયલ કેટલા? નવ ફેક્ટોરિયલ ભાગ્યા કેટલા? ત્રણ હજાર અને ચોવીસ. હવે વિદ્યાર્થી મિત્રો અહીંયા ઉડે એવું છે જુઓ એમ, પણ હવે ખબર નથી કે આના કેટલા ભાગ પાડું એમ. શું આના કેટલા ભાગ પાડું એમ, તો થોડું થોડું સમજજો એમ. તો પહેલાં આ નવ માઇનસ આર ફેક્ટોરિયલ છે એને એકવાર લખી નાખું, કારણ કે એ તો જેમ છે એમ. આ નવ ફેક્ટોરિયલ છે, કેટલા છે? નવ ફેક્ટોરિયલ છે. તો આ નવ ફેક્ટોરિયલને તમે લખશો, શું લખશો કેટલા સુધી? તો નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા સો ગુણ્યા અને હવે અહીંયા પાંચ ફેક્ટોરિયલ. ઓકે, અને ભાગ્યા ત્રણ હજાર અને ચોવીસ. પછી આમાં આવું કર્યું વિદ્યાર્થી મિત્રો, તો તમે આજે નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા સો, ઓકે, તમે એનો કેલ્ક્યુલેટરમાં ગુણાકાર કરો. કોનો? નવ ગુણ્યા નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા સો. તો વિદ્યાર્થી મિત્રો આનો ગુણાકાર કેટલો આવશે? તો આ બધાનો ગુણાકાર આવશે નવ ગુણ્યા આઠ ગુણ્યા સાત ગુણ્યા સો, એનો ગુણાકાર આવશે વિદ્યાર્થી મિત્રો, આનો ટોટલ ગુણાકાર કેટલો આવશે? તો એનો ગુણાકાર આવશે ત્રણ હજાર અને ચોવીસ. કેટલો આવશે? ત્રણ હજાર અને ચોવીસ. અને નીચે કેટલા છે? ત્રણ હજાર અને ચોવીસ. ઓકે, એનો મતલબ કે આ ત્રણ હજાર ચોવીસ અહીંથી અને ત્રણ હજાર ચોવીસ અહીંથી. ઓકે, એટલે કે આ શું થઈ ગયું? ઉડી ગયું. હવે જે વધ્યું એને લખો એમ. ઓકે, બીજું પાંચ ફેક્ટોરિયલ કેમ? કારણ કે એને મારે ઉડાડવાના હતા. ઓકે, અને પાંચ ફેક્ટોરિયલ. ઓકે, ચલો એને એમને એમ લખ્યા. હવે જે વધ્યું એને એકવાર લખી નાખું. તો નવ માઇનસ આર ફેક્ટોરિયલ બરાબર અહીંયા કેટલા વધ્યા? પાંચ ફેક્ટોરિયલ. કેટલા વધ્યા? પાંચ ફેક્ટોરિયલ. ઓકે, દેખાય છે તમને? ચલો હવે શું કામ કરીશ? અહીંયાથી કૌંસ ખોલી દઉં. શું ખોલી દઉં? કૌંસ ખોલી દઉં. થોડું ધ્યાન આપજો, અહીંયા લખું છું બાજુની અંદર એમ. તો નવ માઇનસ આર અહીંયા ફેક્ટોરિયલ બરાબર કેટલા ફેક્ટોરિયલ? પાંચ ફેક્ટોરિયલ. હવે વિદ્યાર્થી મિત્રો જો અહીંયા ફેક્ટોરિયલ ફેક્ટોરિયલ શું થાય છે? ઉડી જાય છે. શું ઉડી જાય? ફેક્ટોરિયલ ફેક્ટોરિયલ, ખાલી ફેક્ટોરિયલ ફેક્ટોરિયલો. હવે જે વધ્યું એને લખો તો નવ માઇનસ આર બરાબર કેટલા? પાંચ. કેટલા? પાંચ. હવે એક કામ કરી નાખું, આ આર માઇનસમાં છે એને બરાબરની કઈ સાઈડ લઈ લઉં? જમણી બાજુ, તો આર પ્લસમાં થઈ જશે અને પાંચ શેમાં છે? પ્લસમાં, સામે આવે તો માઇનસ. સંખ્યા સંખ્યા એક બાજુ, ચલ એક બાજુ. તો નવ માઇનસ પાંચ બરાબર કેટલા? આર. ચલો નવમાંથી તમે પાંચ બાદ કરશો એટલે કેટલા આવશે? ચાર. ચાર બરાબર કેટલા? આર. તો વિદ્યાર્થી મિત્રો તમને અહીંયા આરની કિંમત મળી છે, આર બરાબર કેટલા? ચાર. તો આરની કિંમત તમને મળી ગઈ કેટલી? ચાર. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો તમને ખબર પડી કે પાંચ ફેક્ટોરિયલ કેમ લખ્યા હતા, કારણ કે મારે અહીંયા બરાબર એટલે ભાગાકારનો સંબંધ થાય, અહીંયા ફેક્ટોરિયલ ફેક્ટોરિયલને શું કરવા હતા? ઉડાડવા હતા. અને અહીંયા છ સુધી કેમ ગુણાકાર કર્યો? કારણ કે આ બધાનો ગુણાકાર કેટલો થાય? ત્રણ હજાર ચોવીસ, ત્રણ હજાર ચોવીસ ચોવીસ ઉડી ગયા. ઓકે, હા સામે ફેક્ટોરિયલ ફેક્ટોરિયલ ઉડી ગયા. બસ ખાલી આનું સાદું રૂપ આપશો તો આર બરાબર તમને કેટલા મળી જશે? ચાર મળી જશે. ઓકે, બસ આ વિડીયોની અંદર આટલું જ. આગળના દાખલા માટે આપણે આગળના વિડીયોની અંદર મળીશું. બીજું મારી મેથડ તમને સેટ થતી હોય, વિડીયો હેલ્પફુલ થતા હોય, સ્ટેટની અંદર તમને કોઈ ચેપ્ટરની અંદર તકલીફ હોય તો કોમેન્ટ મારજો. જેમ જેમ ટાઈમ મળશે એમ તમને અવશ્ય હેલ્પફુલ થવાની કોશિશ કરીશ એમ. બીજું ચેનલ પર નવા તો થોડી સબસ્ક્રાઈબ કરજો અને તમારા જે મિત્રો છે એમના સુધી શેર કરજો એમ. તમે જેટલો સપોર્ટ કરશો તો હું એટલો તમને સપોર્ટ કરીશ એમ. ઓકે, ચલો મળીશું આપણે આગળના વિડીયોની અંદર. ત્યાં સુધી જોતા રહો અમારી channel Aryan classes. Okay, thank you. જય હિન્દ, જય ભારત, તથાસ્તુ.